શું તમે જાણો છો કે અમેરિકાનું ગ્રીન કાર્ડ મેળવ્યા પછી અને ત્યાંની સિટિઝનશીપ એટલે કે નાગરિકત્વ પ્રાપ્ત કર્યા પછી પણ તમારી સિટિઝનશીપ છીનવાઈ શકે છે? તો આનો જવાબ છે હા, વાત સાચી છે અને ખાસ કરીને ભારતીયો માટે આ જાણવું ખૂબ જરૂરી છે, જો તમે અમેરિકામાં રહો છો, એનઆરઆઈ છો તો, કારણ કે અમેરિકામાં હવે નિયમો એકદમ બદલાઈ રહ્યા છે અને એક નાની ભૂલ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ સિટિઝનશીપ છીનવવાની જે પ્રક્રિયા શું છે અને તેનાથી બચવા માટે તમારે કઈ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. ઘણા લોકોને એવું લાગે છે, એકવાર અમેરિકાનું નાગરિકત્વ મળી જાય એટલે કે બધી જ ચિંતાઓ પૂરી થઈ ગઈ, પરંતુ કાયદાની ભાષામાં તેને નેચરલાઇઝેશન કહેવામાં આવે છે અને જો આ પ્રક્રિયામાં કોઈ ભૂલ થઈ હોય તો તમારી સિટિઝનશીપ રદ થઈ શકે છે, જેને ડી નેચરલાઇઝેશન કહેવામાં આવે છે. સામાન્ય રીતે ગ્રીન કાર્ડ ધારકોને પાંચ વર્ષ અમેરિકામાં રહ્યા પછી, સારા ચારિત્રના પુરાવા આપ્યા પછી અને અંગ્રેજી તેમજ અમેરિકન ઇતિહાસની પરીક્ષા પાસ કર્યા પછી સિટિઝનશીપ મળે છે. પરંતુ જો કોઈ વ્યક્તિએ ખોટા દસ્તાવેજો આપીને, ટેક્સ ચોરી કરીને અથવા પોતાના ગુનાહિત ઇતિહાસને છુપાવીને નાગરિકત્વ મેળવ્યો હોય તો કોર્ટના આદેશ દ્વારા આ અધિકારો પાછા ખેંચી શકાય છે. હાલમાં અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની વહીવટી તંત્રએ આ બાબતે ખૂબ જ કડક વલણ અપનાવ્યું છે અને ખાસ કરીને એવા લોકો પર ખૂબ જ નજર રાખવામાં આવી રહી છે જેમણે પોતાની આવક ખોટી બતાવી છે અથવા તો કોઈ ગુનામાં સંડોવાયેલા છે. વર્ષ બે હજાર છવ્વીસમાં યુએસસીઆઈએસના અધિકારીઓને દર મહિને સોથી બસો જેટલા ડીનેચરલાઇઝેશનના કેસો રિપોર્ટ કરવા માટે કહેવામાં આવે છે. મિત્રો, આ જે આંકડો ભૂતકાળમાં ખૂબ જ ઓછો હતો. આ બાબત જે છે તે ભારતીયો માટે એટલા માટે મહત્વની ગણી શકાય, કારણ કે દર વર્ષે લાખો ભારતીયો અમેરિકાના નાગરિક બને છે અને જો તમારી એક જૂની એપ્લિકેશનમાં કોઈ નાની પણ એકદમ છેતરપિંડી નાની છે, ખોટી માહિતી હશે તો ભવિષ્યમાં તમારી મુશ્કેલીઓ એકદમ વધી જશે. જો કોઈની સિટિઝનશીપ રદ થાય તો તે ફરીથી માત્ર ગ્રીન કાર્ડ ધારક બની જાય છે અને તેને દેશ નિકાલ થવાનો ભય પણ રહે છે. જો કે અમેરિકન કાયદો દરેકને પોતાની વાત રજૂ કરવાની અને અપીલ કરવાની તક એકવાર આપે પણ છે, પરંતુ જો ઈરાદાપૂર્વક માહિતી છુપાવી હોય તમે તો તમારે બચવું મુશ્કેલ છે. ખાસ કરીને જે લોકો વીસ ઓક્ટોબર બે હજાર પચીસ પછી નાગરિકત્વ મેળવવા માટે અરજી કરવાના છે, તેમને નવા સિક્વન્સ ટેસ્ટ પાસ કરવા પડશે અને પોતાના તમામ દસ્તાવેજો જેવા કે ઇન્કમ ટેક્સ રિપોર્ટ અને લીગલ રેકોર્ડ્સ ફરી એકવાર તપાસી લેવા જોઈએ. મારી તમને એક સલાહ છે કે અમેરિકામાં નાગરિકત્વ લેતી વખતે હંમેશા પારદર્શક રહો અને પ્રામાણિકતાથી જ બધી માહિતી આપો. ટેક્સમાં કોઈ ભૂલ ન કરો અને જો જરૂર જણાય તો ઇમિગ્રેશન એક્સપર્ટની તમારે સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે અમેરિકાની સિટિઝનશીપ માત્ર અધિકારો જ નથી આપતી, પણ સાથે સાથે મોટી તમને જવાબદારી પણ આપે છે. જાગૃત રહેવું અને સાચા દસ્તાવેજો તમારી સાથે રાખવા, એ આગળ વધારવા, એ ભવિષ્યમાં તમારે કોઈ પણ મુશ્કેલીથી તમને બચાવી શકે છે.